સુરતના ઉદ્યોગપતિ પિયુષ ખમકાર હેઠળ દીકરીઓના શિક્ષણ સાથે ખેડૂતો માટે એક ઉદાર પહેલ સામે આવી છે દીકરીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરાયેલ ખમકાર અભિયાન હવે લોક અભિયાનનું સ્વરૂપ ધારણ કરી રહ્યું છે સુરતના જાણીતા ઉદ્યોગપતિ પિયુષભાઈ ભૂરાભાઈ દેસાઈ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે શરૂ કરાયેલી આ પહેલ અંતર્ગત અત્યાર સુધી પાંચસો એકાવન વ્યક્તિઓને શિક્ષણ સહાય આપવામાં આવી હતી જ્યારે આજરોજ વધુ પાંચસો એકાવન દીકરીઓને સહાય અર્પણ કરતા કુલ લાભાર્થીઓની સંખ્યા અગિયારસો બે સુધી પહોંચી ગઈ છે આ સાથે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા નુકસાનને લઈ પણ પિયુષ દેસાઈએ મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી તેઓએ જણાવ્યું હતું કે તેઓ દ્વારા સાત હજાર પાંચસોથી ગણિત ખેડૂતોને પ્રતિ ખેડૂત સાત હજાર પાંચસો રૂપિયાની આર્થિક સહાય કરવામાં આવશે ચેમ્બર ઓફ કોમર્સ ખાતે આયોજિત કાર્યક્રમમાં ધનતેરસના શુભ દિવસે દરેક દીકરીને રૂપિયા સાત હજાર પાંચસોની શૈક્ષણિક સહાય આપવામાં આવી હતી આ રીતે અત્યાર સુધીમાં કુલ એકતાલીસ લાખ બત્રીસ હજાર પાંચસોની સહાય વિતરણ કરવામાં આવી છે ત્યારે કાર્યક્રમ દરમિયાન દીકરીઓ અને તેમના માતા પિતાના ચહેરા પર આનંદ અને ગૌરવની ઝલક જોવા મળી હતી પિયુષભાઈ જણાવ્યું હતું કે દીકરીને શિક્ષણ આપવું ભવિષ્યને મજબૂત બનાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે આશીર્વાદથી આ સતત આગળ વધારવાનો મારો સંકલ્પ છે તેમણે જણાવ્યું કે આ અભિયાન દ્વારા કુલ એકવીસ હજાર દીકરીઓને શિક્ષણ સહાય પહોંચાડવાનો અને તેના માટે કુલ પંદરસો પંચોતેર કરોડની સહાય વિતરણ કરવાનો લક્ષ્ય નક્કી કરવામાં આવ્યો છે કાર્યક્રમમાં ઉપસ્થિત ઉદ્યોગપતિઓ સમાજસેવીઓ અને શિક્ષણ પ્રેમી વ્યક્તિઓએ પિયુષભાઈની આ અનોખી બહેલને પીડદાવી હતી અને તેને સમાજના અન્ય ઉદ્યોગપતિઓ માટે પ્રેરણારૂપ ગણાવી હતી ઉલ્લેખનીય છે કે મૂળ બનાસકાંઠા જિલ્લાના નાણોટા ગામના વતની પિયુષભાઈ હાલમાં સુરતમાં ટેક્સટાઇલ બિલ્ડિંગ અને ફાઇનાન્સ ક્ષેત્રે સફળ વ્યવસાય કરે છે તેમ છતાં સમાજ સેવાની ભાવનાથી શરૂ કરાયેલ હીરાબાનો ખમકાર અભિયાન તેમની જીવનયાત્રાનું સૌથી સંતોષકારક અને અર્થપૂર્ણ કાર્ય બની રહ્યું છે નમસ્કાર મિત્રો પીયુષ દેસાઈ જે પહેલ ચાલુ કરી છે કે દીકરીઓને સાડા સાત હજાર આ ઉદ્દેશ્ય મારો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે મેં આ એક સંકલ્પ લીધો હતો કે હું એકવીસ હજાર દીકરીઓને ભણવા માટે જે પ્રોત્સાહન આપવાનું મારા થકી જે થઈ રહ્યું છે કાર્ય એ હું કરી રહ્યો છું અને આજે અમે પાંચસો ને એકાવન જેટલી દીકરીઓને ચેક અર્પણ કર્યા અને એ લોકોના અમે આશીર્વાદ લીધા અને એ આશીર્વાદ અમે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને પણ અપાવ્યા અને આ અમે આગળનો અમારો કાર્યક્રમ છે એકવીસો દીકરીઓને ડિસેમ્બર મહિનાની અંદર અને એનું અત્યારે અમારું બીજો જે કાર્યક્રમ ડિસેમ્બર મહિનામાં ડિસેમ્બર મહિનામાં યોજાશે પિયુષભાઈ કેટલી દીકરીઓનો ટાર્ગેટ છે ટોટલ અમારે એકવીસ દીકરીઓનો ટાર્ગેટ છે અત્યારે અમે સ્લોટ બાય સ્લોટ 1600 જેટલી દીકરીઓને અમે ચેક વિતરણ કરી ચૂક્યા છીએ હવે વિચાર કે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો 75મો જન્મદિવસ હતો અને 21મી સદી ચાલી રહી છે ત્યારે અમે એક સંકલ્પ લીધો કે 21મી સદીમાં 21000 દીકરીઓ અને 75મા જન્મદિવસ નિમિત્તે 7500 રૂપિયા એવી રીતે અમે આ રકમ આપી રહ્યા છીએ અને આ એક મોદી સાહેબની માતૃ જે બાર્યા એમના ઉપર જે ટીકા ટિપણી થઈ હતી એના માટે મેં કીધું આમનું જે માતૃનું નામ રહ્યું એ આપણે છેક ઉપર સુધી હું એક આ મુહિમ રૂપે એક ચળવળ રૂપે હું આગળ વધારવા માગું છું એટલા માટે મેં એમનું માતૃનું નામ લઈ હીરાબાનો ખમકાર કરીને આ યોજના ચાલુ કરી રીતના આ આ યોજના મેં સુરત ખાતે ચાલુ કરી છે અને સુરતની અંદર અ મતલબ જે જ કોઈ દીકરીઓના મા બાપ નથી કે કોઈને આર્થિક પરિસ્થિતિ નબળી છે અને તે અભ્યાસ નથી કરાવી શકતા એવી દીકરીઓને હું આ મદદ કરી રહ્યો છું પિયુષભાઈ કઈ હમણાં જે કમોસમી વરસાદ પડ્યો છે એને લઈને ઘણા ખરા ખેડૂતોને ઘણું નુકસાન થયું છે એની વહાર આપેલા શું કરે એની અંદર અમે લોકોએ એક હીરાબાના ખમકાર રૂપે એક બીજું એક અભિયાન ચાલુ કર્યું છે એમાં જે કોઈ ખેડૂતોને ગણોત તરીકે જે લોકોએ ખેતી કરે છે એ લોકોને પંચોતેરસો જેટલા ખેડૂતોને અમે પંચોતેરસો રૂપિયાની મદદ કરશું એટલે એવા પંચોતેરસો ખેડૂતને એક ખેડૂતને પંચોતેરસો રૂપિયાની મદદ અમે આવી રીતના પહોંચાડશું